ખેડા રૂપિયા તેર કરોડથી વધુના સાયબર ફ્રોડ મામલે પાંચ આરોપીઓની ધરપકડ. તેર કરોડ ઉપરાંતના સાયબર ફ્રોડના મામલામાં Kheda cyber crime Kheda cyber crime police દ્વારા પાંચ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સાયબર ફ્રોડ માટે બેંક એકાઉન્ટ ભાડે આપનાર અને લેનાર વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ છે. મહેમદાબાદની ખાત્રજ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં બોગસ એકાઉન્ટ મળતા સમગ્ર સાયબર ફ્રોડ મામલાનો ખુલાસો થયો હતો. દેશના અલગ અલગ રાજ્યોમાં સાયબર ફ્રોડના ભોગ બનેલા લોકો પાસેથી છેતરપિંડી કરી કુલ રકમ તેર કરોડ છપ્પન લાખ ચાર હજાર આઠસો ને ત્રાણું તેમના મળતિયા બેંક ખાતામાં ઓનલાઈન ટ્રાન્સફર કરાયા હતા. ઉદ્યમ પ્લેટફોર્મ ઉપર બોગસ ભાગીદારી પેઢી બનાવી બેંક એકાઉન્ટ ખોલાવી ઇન્ટરનેટ બેન્કિંગ ચાલુ કરાવી તેનું ઓનલાઈન બેન્કિંગ એક્સેસ અન્ય વ્યક્તિઓને આપી કમિશન પેટે મોટી રકમ કેશથી મેળવતા હતા. મહેમદાબાદના ખેડા જિલ્લાના ત્રણ તેમજ સુરતના અને પુણાના એક એક એમ કુલ પાંચ આરોપીઓની ધરપકડ કરી સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરાઈ છે. રિપોર્ટ બાય આલાપ કલ્પેશકુમાર તલાટી, ખેડા.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.